અસહ્ય બફારા, ઉકળાટ વચ્ચે વીજ કર્મચારીઓની મનમાની અને વારંવાર વીજ કાપથી ભર બપોરે લોકોને હેરાન થવાનો વારો આવ્યો. દ્રશ્યો અને શહેર અલગ છે, પણ સમસ્યા એક જ છે. વીજ કર્મચારીઓની મનમાની અને બેદરકારીના કારણે લોકોને ગરમીમાં શેકાવું પડી રહ્યું છે. આ સમસ્યાના સમાધાન માટે નેતાઓએ મેદાનમાં ઉતરવું પડ્યું અને અધિકારીઓને આડે હાથ લીધા. રાજકોટની જેમ જ વડોદરામાં પણ વીજ કર્મચારીઓની દાદાગીરી વધી હતી. કાળઝાળ ગરમી, ભારે ઉકળાટ અને ગરમીના તાંડવથી અહીંના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને બીજી બાજુ તડકામાં ઘરમાં વીજળી ન હોવાથી લોકો રીતસરના અકળાયા છે. આ અંગેની અનેકવાર ફરિયાદ કરવા છતાં એમજીવીસીએલના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. લોકોના ફોન પણ ઉપાડતા ન હતા. બસ આ વાતની જાણ જ્યારે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને થઈ, તેમણે તાત્કાલિક એમજીવીસીએલના અધિકારીઓને ખખડાવ્યા અને સમસ્યાના નિવારણ માટે હાકલ કરી. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ લોક સમસ્યા નિવારણ મિટિંગનું આયોજન કર્યું, જેમાં તેમણે લોકોની સમસ્યાઓ સાંભળી. સોમાંથી એંશી ફરિયાદ mgvcl ખટંબા અને વાઘોડિયાને લગતી મળતી આવી હતી. વારંવાર વીજ પુરવઠો ખોરવાવો અને ખેતી વિષયક વીજ પુરવઠાના ધાંધિયા હોવાનું જાણવા મળ્યું. પ્રજાની ફરિયાદ બાદ એમજીવીસીએલના અધિકારીઓ પર ધર્મેન્દ્રસિંહ ગરજ્યા અને સમસ્યાના નિવારણ માટે આદેશ કર્યો.
પહેલી વાર તમને વોર્નિંગ આપું છું. મને એવી ફરિયાદ મળે છે કે તમે તોછડો જવાબ આપો છો. તમે સરકારી અધિકારી છો, સરકાર તમને પૈસા ચૂકવે છે કામ કરવા, તમે મફત કઈ સેવા નથી આપતા.
ના ના, બરાબર
સેવા આપવા માટેનો જ તમને સરકાર પૈસા આપે છે અને પછી તમે જવાબ જો કસ્ટમરોને ગમે તેવો આપો એ થોડું ચાલે.
બરાબર છે, બરાબર. ના ના ના, એવા નથી.
અને મારી પાસે જો ફરીથી એવી ફરિયાદ આવી કે તમે ગમે તેવું વર્તન કર્યું છે, તો હું કાગળ ઉપર લઈ અને પછી એક્શન લઈ.
હા, પણ એટલે તમે સમજો ને, પ્રજાને શું કારણે હેરાન કરો છો?
એવું એવું નથી. આપણે આજે સવારે અમે કામ કરવાના છે.
હા કે ના પાડો, આની સામે બોલો. ભૂલ સ્વીકારો છો રાઠોડજી તમે?
તમે.
હા કે ના પાડો? તમે હજી હમણાં બોલ્યા કે આ અમારી ભૂલ છે, ભૂલ સ્વીકારો છો તમે? ભાઈ, તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
હા, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે થાય છે.
એટલે રાત્રે તમને ભૂખ લાગે તમે ખાડો ખોદવા જાવ છો બધા?
ના ના, એવું નથી, એવું નથી.
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો? આ બાપુજીની પેઢીએ તમે કર્મચારી છો ગુજરાત સરકારના.
રાજકોટના વોર્ડ નંબર બેમાં ચાર દિવસ દરરોજ આખી રાત લાઇટ જાય છે અને પીજીવીસીએલ જવાબ ન આપતા અંતે કંટાળેલા આરએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે કંઈક આ રીતે પીજીવીસીએલના કર્મચારીઓને ખખડાવી નાખ્યા. જ્યારે રાત્રે વોર્ડ નંબર બેના કોર્પોરેટર જયમીન ઠાકર પીજીવીસીએલ કચેરીએ લાઇટની ફરિયાદ લઈને પહોંચતા પીજીવીસીએલ તંત્રનો કડવો અનુભવ થયો. જયમીન ઠાકરે સ્થાનિકોને સાથે રાખીને પીજીવીસીએલની પ્રદ્યુમનનગર જામટાવર કચેરીએ જનતા રેડ પાડી હતી. આ દરમિયાન અધિકારીઓનો ઉધડો લીધો હતો અને તેમના ઉદ્ધતાભર્યા વર્તન સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો. તો હવે રાત્રિના લાઇટ ન જવી જોઈએ તેવી લેખિતમાં બાંહેધરી પણ લીધી હતી. સાથે અધિક્ષક એન્જિનિયર સહિતના કર્મચારીઓના પણ ઉધડો લીધો હતો. ત્યાં સુધી કહી દીધું હતું કે હવે લાઇટ જશે તો તમારા ઘરનું વીજ કનેક્શન હું કાપી નાખીશ, તમારા બાપુજીની પેઢી નથી, તમારે એફઆઈઆર કરવી હોય તો છૂટ છે.
તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો, હું બધાના મનમાં. તાળા મારી દઈશ pgvcl ને રાજકોટમાં. પ્રજાને હેરાન કરવાના આવી રીતે રાતે હેરાન કરો છો. બોલો, ખુલાસો કરો મને, ખુલાસો આપો, મારે ખુલાસો જોઈએ તમારો.
એ સાચા સાહેબ,
બાકી તમે
આટલા ખખડાવ્યા છતાં વીજ કર્મચારીઓ આ મુદ્દાને ગંભીરતાથી લેવાના બદલે હસી રહ્યા હતા. જ્યારે જયમીન ઠાકરનો પિત્તો ગયો અને મીડિયા સમક્ષ જ કર્મચારીને જોરદાર ઉધડો લીધો. સાંભળો.
દાંત કાઢો માં.
નહીં, દાંત નથી.
તમે કોર્પોરેટરની સામે વાત કરો છો, દાંત કાઢીને વાત ન કરતા મારી સામે.
અમે તો
તમે સિરિયસ છો કે નહીં કોઈ પણ વિષયમાં?
સિરિયસ જ છીએ, સિરિયસ જ છીએ. અમે અમારા અમે અમારા લેવલ અમે અમારા લેવલ બેસ્ટ પ્રયત્ન કરીએ છીએ જમીનભાઈ, એના માટે.
તો ગંભીર થાવ તમે. હસવાનું બંધ કરી દેજો તમે. હસતા નહીં હો મારી સામે.
હા હા
આ તમે આને મજાક સમજો છો?
મજાક નથી સમજતા
આ તો ભાઈ નહીં,
જમીનભાઈ. અમે સાહેબ, સાંભળો, અમે અમે પૂરતા પ્રયત્ન કરીએ.
તમે મજાક સમજો છો? ક્યારના હસો છો?
ના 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 ના.
તમારા કઈ ભત્રીજા ભાઈ કે મોટા ભાઈ નથી હો.
અરે ના ના, એવું
છેલ્લા ચાર દિવસથી વોર્ડ નંબર બે ની અંદર લાઈટનો પ્રશ્ન હાલે છે.